રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ દ્વારા ભોગ બનનારના પિતાની ફરિયાદ પરથી તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલે કરેલી તપાસના અંતે થયેલા ચાર્જશીટમાં અહેમદદાર હરસિંગ ઉર્ફે હરેશ ભાઈલાભાઈ રાઠવાને 20 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. તો બનાવની વિગત મુજબ ધોરાજી તાલુકાના કોઈ ગામમાં ભોગ બનનાર પરિવાર ખેતીની મજૂરી માટે આવેલ હતો, તો તેમની દીકરી શાળામાં અભ્યાસ કરતી હતી, જે ગત તારીખ 2 નવેમ્બર 2022માં આ ભોગ બનનાર ખેતર ગઈ હતી ત્યારે આરોપી તેનું અપહરણ કરી અને પોતાના ગામ લઈ ગયો હતો. આ સમયગાળા દરમિયાન આરોપીએ તેની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે ભોગ બનનારની ઉંમર બનાવ વખતે માત્ર 14 વર્ષ અને 4 મહિના હતી. ત્યારે બચાવ પક્ષ તરફથી દલીલ કરવામાં આવી હતી કે જ્યારે પોક્સો એક્ટ લગાડવામાં આવે ત્યારે સૌથી વધુ મહત્વનો પુરાવાનો ભોગ બનનાર જન્મનો આધાર થાય, તો હાલના કિસ્સામાં ભોગ બનનારના પિતાને ઉલટ તપાસમાં પૂછતા તેમણે અલગ નામ જણાવેલ, જ્યારે જન્મની નોંધણી અલગ ગામમાં થયેલ, ત્યારે ભોગ બનનારના જન્મ તારીખના દાખલાના પણ દાદાના નામમાં ફરક છે. ત્યારે આવી રીતે આખો જન્મ તારીખનો દાખલો શંકાસ્પદ છે અને ભોગ બનનાર પુખ્તવયની છે. તેણે તેની સંમતિથી પોતાની સાથે પ્રેમ સંબંધ આવવાના લીધે ભાગી અને આરોપી પાસે આવેલ છે. આવા સંજોગોમાં પોક્સો એક્ટ મુજબ કોઈ ગુનો બનતો ન હોવાનો, દુષ્કર્મનો કોઈ કેસ નથી. ભોગ બનનારના પરિવારજનોએ એક ફરિયાદ પણ મોડી નોંધાવેલી છે, જેથી પણ આખી ફરિયાદ અને બનાવ તાર્કિક રીતે આરોપીને તકસીરવાન ઠરાવવા માટે પૂરતી નથી. ત્યારે સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય પારેખ તરફથી દલાલ કરવામાં આવી હતી કે હાલના કિસ્સામાં જોવામાં આવે તો વિરુદ્ધ અનુમાન છે. ફરિયાદ પક્ષે પોતાનો કેસ પુરવાર નથી કરવાનો, પરંતુ આરોપીએ પોતાની નિર્દોષતા પુરવાર કરવાની છે. તો આરોપી પક્ષ તરફથી ભોગ બનનાર તેઓની સાથે હતા તેવું ઉલટ તપાસ દરમિયાન કબૂલાત છે. તો આરોપી પક્ષે સ્પષ્ટ રીતે આ કબૂલાત લેવામાં આવેલી છે. તો ભોગ બનનારની જન્મની નોંધ કાયદેસરની પ્રક્રિયા કરી અને થયેલ છે. તે નોંધનો રજિસ્ટરનો ઉતારો રજૂ થયેલો છે. તે એક સરકારી રેકોર્ડ છે, તેને ન માનવાનું કોઈ કારણ નથી. તો આ રેકોર્ડ પ્રમાણે ભોગ બનનારની ઉંમર બનાવ વખતે 14 વર્ષ 4 મહિના છે. તે સમયગાળાની ઉંમર પર પોતાનું ભલું બુરું વિચારવા માટે સક્ષમ સમર્થ ન હોઈ શકે અને ભોગ બનનારની માતાએ પણ પોતાની જુબાનીમાં જણાવેલ છે. ત્યારે આ બધા મુદ્દાઓ તથા સર્વોચ્ચ અદાલતના ચુકાદાને ધ્યાને રાખી અને સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિક પારેખને આરોપીને તકસીરવાન ઠરાવવા માંગણી કરાયેલી હતી. જેથી ધોરાજી તાલુકાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ દ્વારા આરોપી હરસિંગ ઉર્ફે હરેશભાઈ ભાઈ લાલ રાઠવાને પોક્સો એક્ટ તથા દુષ્કર્મ કેસમાં તકસીરવાન ઠેરવી અને 20 વર્ષની સજા તથા 8,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. તો ભોગ બનનારને વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ 7 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા આદેશ કરાયો હતો.
નમસ્તે. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી હરેશ ઉર્ફે હરસિંગ ભૈલાભાઈ રાઠવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવેલ છે. 20 વર્ષની સજા અને 8,000 રૂપિયા દંડ ફરમાવેલ છે. સાથે સાથે વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનારને રૂપિયા 7 લાખ વળતર આપવાનું પણ ચુકાદો આપેલો છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર ધોરાજી તાલુકાના કોઈ ગામમાં ખેતમજૂરીએ જ્યારે ખેતરે હતા ત્યારે આરોપી ભોગ બનનાર ડબલું જતા હતા, ત્યારે આરોપીએ તેનું અપહરણ કરેલ અને પછી લગભગ 27 દિવસ સુધી પોતાના ઘરમાં રાખેલ. આ સમય દરમિયાન ભોગ બનનાર સાથે દુષ્કર્મ પણ આચરેલું હતું. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને ફોરેન્સિક એવિડન્સમાં ભોગ બનનારના વેજાઇનલ સ્વોબમાંથી પણ આરોપીના બ્લડ ગ્રુપનું માનવ વીર્ય મળી આવેલું હતું. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર જજ સાહેબે આજરોજ આરોપી હરેશ ઉર્ફે હરસિંહ ભૈલાભાઈ રાઠવાને 20 વર્ષની સજા ફટકારેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.